Gujarat નું જુનાગઢ જિલ્લાના કેશોદમાં રહું છું અને મારે ઘેરે જ આ પક્ષી આવે ને 50 કિલોમીટરમાં થાય, એ કંઈ પારેલા નથી. અને 27 વર્ષથી મારી 10 વીઘા જમીનની ઉપજ થઈ અને 1 લાખ રૂપિયાની આસપાસ અમારા ધંધામાંથી. અને મારે 4 પેઢી છે, મને 77 વર્ષ થયા. તો અમે ચારે ચાર પેઢી દાણા ડુંડા જે હોલ હોય એમાં નાખતા હોઈએ અને રોજના 12 મણ ડુંડા જોઈ, 12 પટ્ટા એટલે 9 મણ બાજરો રોજ જોઈ. અને કોઈનો ફંડ ફારો લેતા નથી, લેવા આવે દેતા નહીં, ફારો દેવો એમ કહેતા નહીં, જોવા આવે તે દી આવજો. અને ઘણા હજારો મણ આવે. અને પંખીને કોઈ દી પિંજરામાં ભરાય નહીં, ભગવાને એને આખું ગગન ઉડવા માટે દીધું. અને કોરોનામાં આપણે હાવ બંધ રહ્યા મકાનમાં, તો એ આપણને અનુભવ થઈ ગયો કે અંદર પુરાઈને રહીએ તો શું થાય. તો અમારે ત્યાં ઘણા લોકો પોપટ મેલી જાય, પછી એ 50 કિલોમીટરમાંથી આવે. અમારે કોઈ દી પારેલું પક્ષી હોય નહીં અને એના ભેરા મેલ દઈએ એટલે એના ભેરા લેતા જાય. ને અમે તો નિશાની કરી છે, બીજે વર્ષે એ પોપટ પાછા ખાવા આવે છે.